રાજ્યના સરકારી કર્મચારીઓનો વિરોધ, પેન ડાઉન, ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરીનું શટડાઉન. નવી પેન્શન સ્કીમ બંધ કરી જૂની પેન્શન સ્કીમ ચાલુ કરવા માંગ કરી છે. સરકારી કર્મચારીઓ કામથી અળગા રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોએ મતદાન કર્યું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત મહામતદાનનું આયોજન, તમામ શિક્ષકો પોતાના હકની લડાઈમાં મતદાન કરી રહ્યા છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સંયુક્ત મોરચા દ્વારા આજે મહામતદાનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આજના દિવસે પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમની સાથે સાથે મહામતદાન પણ કરવા જઈ રહ્યા છીએ. આનું એક જ રીઝન છે કે સરકારશ્રી જોડે અગાઉ ઘણી બધી મિટિંગો થઈ, પણ મિટિંગોના અંતે પણ અમને પ્રોમિસ કરવામાં આવેલો કે દાખલા તરીકે ઓલ્ડ પેન્શન યોજના, તો એ અમારો પ્રાણ પ્રશ્ન છે. આજ દિન સુધી એનો કોઈપણ પ્રકારનો નિવેડો આવેલ નથી. તો આ ઓલ્ડ પેન્શન યોજના સહિત અગિયારથી બાર પ્રશ્નો પણ અમારા એવા સળગતા છે કે સાતમા પગાર પંચ તરીકેના નાણાં પણ હજી અમને મળ્યા નથી. તો આ બધા જ પ્રશ્નોના લીધે આજે અમે મહામતદાન કરી સરકારને એક મેસેજ આપવા માગીએ છીએ કે સરકાર હવે જાગે અને જો આ નવ તારીખ પહેલાં આનો કોઈપણ પ્રકારનો નિવેડો નહીં આવે તો નવ તારીખે અમે મહાપંચાયત ગાંધીનગર મુકામે બોલાવેલી છે અને આ મહાપંચાયતની અંદર સમગ્ર ગુજરાતમાંથી પાંચ લાખ જેટલા કર્મચારીઓ ત્યાં જઈ અને અમે દેખાડો કરવાના છીએ અને કોઈ પણ રીતે અમારો આ પ્રશ્નો ઓલ્ડ પેન્શન યોજના જે અમારી એક પ્રાણસમો પ્રશ્ન છે, કારણ કે આજના જમાનાની અંદર આ જે ન્યૂ પેન્શન યોજના છે એમાં તમે જોવા જાઓ તો પાંત્રીસોથી ત્રણ હજાર જેટલું જ પેન્શન બંધાય છે અને આજની મોંઘવારી રીતે જોવા જઈએ તો એક પાંત્રીસો રૂપિયામાં તેલનો ડબ્બો પણ નથી આવતો. એટલે અમારી સરકારને વિનંતી છે અને અમને વિશ્વાસ પણ છે આ સંવેદનશીલ સરકાર ઉપર કે અમારી આ મહામતદાનથી જાગશે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવશે.